દોસ્તો, welcome back to my new video. તો ફરી video સ્વાગત છે.
આમ જવા.
બધા સીટો કાપા દે કયો, આ સીટો કાપા દે.
મિત્ર, પરિવાર કયું છે કહું? ગ્રીવા, ગ્રીવા નહીં, આ નામ ગ્રીવા નથી, ગ્રીવલા. ગૌતમભાઈ સોલંકી, પરિવાર સોલંકી, એવું પરિવાર છે મસ્ત.
બધાને સીટો કાપા બેસી ગયો છે મિત્રો. જો, આ બધે સીટો કાપો છું જો. અને સામે જો ટીવી હાલે છે. મઢે જાગે મારો જૂનો વ્યવહાર અને ગીત હાલતું, આ ગીત આને તો અને મઢે જાગે મારો જૂનો વ્યવહાર ગીત હાલતું હોય ને મજા ન આવે તો કાંઈ ઘટે ન. આ છે પિન્ટો હલકો તો નો કહેતા, એક નંબર ગીત આવે. સીટો કાપું હોય તો ડબલ નહીં.
મારા નાક ઉગી ગયા, મારા નાક ઉગી ગયા.
મિત્રો, મારી બેન ફૂલખણી લાવી છે તો લાય એક મને આપ, એક મને આપ.
એક લઈ લેજો.
હવે આને આપણે કરશું.
કરશું.
શું કરશું?
જગાવશે ને.
અને આપણે જગાવશું આને આમાં.
પછી આવી રીતના આમ આમ કરશે, જગાવી.
ચાલો, આપણે બાકસ લઈએ તો દેખાડીએ.
આ મિત્ર, આ મેં કાલ કાલ લઈને છે ને મેં ચાર કરી હતી, એટલે મારી દીવાને પણ દીધી હતી.
ચલો, આપણે આને હવે જગાવી. ચાલો, અમે ગેસે કરીએ. કોની પેલા થાય? હા, મારી થઈ ગઈ. તો કર લે. તો ચાલો મિત્રો, બહાર જઈએ. તો મિત્રો, જોયો. જો બિખારા ઉડે, જો ઉડે. આ સીતારામ સીતારામ કરે. કોની પેલા પૂરી થાય?
વરલોની ચાલીમાં.
અગાઉ દિવાળી કરી નાખી. તો મિત્રો, બુટા કાપા બેસી ગયો છું. જો, અહીંયા છે ને સામે દો એ થપ્પો, એ થપ્પો નથી, ઉપરની લગભગ 50 ફીટ છે ને આવડો બધું મારે જ કાપવાનું. આજ નહીં કપાય, કાલ કપાય. કાલ કપાહે ને એને ખબર છે, ખબર છે.
ये बड़ी अच्छी बात कही आप।
તું બુટા ફેરશો? હે, તું બુટા ફેરશો? હા, પાડ બુટા ભરે. જો, એટલે શીટ કેટલા મિનિટમાં કપાય તમને ખબર છે? ઓય, નથી લઈ જવાનું એ. મેં કીધું બે જાય હેઠી ઘડીક. હવે કેટલા મિનિટમાં કપાય ખબર છે? નક્કી જ નથી.
11:15 થઈ છે, આગળ છે 15 મિનિટ. 11:15 થઈ છે. બહાર હું ઘડે ખોલ રેકેટ રમતો હતો એટલે વિલોગ ઉતારી ન શક્યો, કેમ કે ચાર્જિંગ નથી. એટલે ચાર્જિંગ નહોતું ને, એને ખબર હોય ભાઈ ચાર્જિંગ નહોતું, એને હું વિલોગ ઉતારું ને એટલે. એને હમણાં પાણી કાઢવાનું છે, ઓલામાંથી પાણી કાઢી રેડી. મિત્ર એક વસ્તુ દેખાડું, જો આ બુટા છે. અંદર આવે એ પાડિયા. મિત્ર એક વસ્તુ સંભળાવો તમને. ભરત માંદા કિલો કાંદા કાંદા ખાય કડ કડ ને ભરતો પદે પડ પડ. એ ભરતા કહી દે ધારોડી પડ પડ, કહી દે ધારું પાદે પડ પડ. ધારું ધાર્મી તું કહી દે નિધિ પાદે પડ પડ.
નિધિ પાદે પડ પડ.
નિધિ તું કહી દે
તું તાતે તું થા.
ધાર્મી પાદે પડ પડ.
નિધુડો પાદે પડ પડ. ધીધુડા પાદે પડ પડ. પડ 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 પડ.
એ માર માર તું માર.
પડ પડ પડ.
હા બોય એમ કેમ ધાર્મી પાદે? હા માર પાછું. મિત્રો જે પાણી કાઢવાનું છે, વાગે રહ્યા છે 11:30, ભલે એમાં 45 દેખાય પણ 15 મિનિટ આગળ છે. કઈ દે ધાર્મી પાદે પડ પડ. માર હામું તો
નિધુડો પાદે પડ.
ઊભી થા, ઊભી થા.
નિધુડા પીધુડા પાદે પડ પડ. નિધુડી પાદે પડ પડ.
તો મિત્રો જેની આપણે આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા હતા, હવે આજની ઘડી આવી રહી છે. તમને ખબર જ હશે આપણે શું કરવાનું છે. સાલિયું લેવાનું છે એક, પછી ત્યાં લાઇટને આમ સાફ પાડવાની છે. સાફ પાડી એટલે લેમ્પ ચાલુ થઈ જાય છે. ઓહ આમ તો જોવાય પેડું. પહેલાં આપણે છે ને આ બધું હકેલો છે ને આપણે આમ ધકેલ દઈએ, આમ આમ ધકેલ દેવાનું.
પેલા મિત્રો મેં
ધકેલે પછી આને આમ બહાર નાખી દઈએ. ચાલો પહેલાં બધું આ સાફ કરી નાખો. તો આ બધું અહીંયા ભર્યું છે ને સાફ કરી નાખો.
મિત્રો મેં પંખો નાખ્યા છે ફાસ્ટ.
ફાઇનલી મિત્રો, સાફ થઈ ગયું છે થોડું ઘણું, હજી બહુ નથી થયું. આજે આખું બધું સાફ કરી નાખ્યું. હાલો, ફાઇનલ મિત્રો, બધું સાફ થઈ ગયું. જો, અહીંયા બાકી છે. પવન આપણે તો હવા છે ને 190, 110 જેટલી છે. એટલે આપણે પહેલાં છે ને 30 લગન હવા ખાવું. રેડી? આ પરસેવો છે તો मेहनत का पसीना है, ये निकल जाएगा कि इसमें होता है एयर। એક વાત તો, ભરત માંદા કિલો કાંદા કાંદા ખાય ખડ ખડ ને ભરતો પદે પડ પડ એ ભરતા. તો આપણે અત્યારે હવા ખાઈ લેવી. રેડી? હાલો, ફાઇનલ મિત્રો, 30 હવા થઈ ગઈ છે. જો, તને ક્લિયરિટી નથી આવતી આમાં. હા, જો, ફાઇનલ ક્લિયરિટી આવવા મળી છે. 30, એક્ઝેક્ટ 30 હો, એક્ઝેક્ટ 30 હવા થઈ ગઈ છે. હવે આપણે આના અહીંથી પાણી કાઢશું.
મિત્ર,
જો, ફ્લેશ લાઇટ જરૂર નથી, કેમ કે ચાર્જિંગ નથી લે.
આમ કે મિત્ર, જ્યારે નવી શક્તિ આવે ત્યારે ચાલુ કરો તો ત્યારે પટ્ટા લગાવી દઉં છું આવા, કારણ કે હાડી હાડી લહરી જાય એટલે.
પટ્ટા લગાવી દેજો. હવે આપણે છે ને આમ તો પાણી કાઢી નાખશું. તો કાંઈ ના, હાલો આપણે પાણી કાઢી નાખ્યું નીરાય છે જો, કારણ કે વાલકા આપણે ખોલવા જ નહીં કા. એ આમ તો આવતા વેતા આમ તો હાથ ભીના થઈ ગયા. તો આને આપણે છે ને નિરાયતે નિરાયતે આમ તો કાઢવું તો છે. આટલી જવા રાખવાનું, નકર પાણી ઉડે. ઓ, આમ તો ધાર છે. મારા અંદાજે હવે બે સલિયા ભરાઈ જશે મિત્રો. હજી ચાલુ જ છે આમ તો. ઓય, ઉડ ઉડ ઉડ. આમ તો મિત્ર, કીધું છે ને મેં, પાણી ઉડશે. એ પાણી ઉડી જ ગયું છે અત્યારે. કેમેરામાં પાણી પડ્યું? ના ના, કેમેરામાં નથી પડ્યું. હવે રેવા દે ને ભાઈ તું. કઈ નહીં, આપણે પેલા પાણી કાઢીને પછી તમને દેખાડ્યું, કેમ કે આમનું તો મારા હાથમાં ફોન નહીં પકડી રાખે. હાલો, મારા સ્ટેન્ડ નથી, ગિમ્બેલ નથી. ગિમ્બેલ લેવો હે. ગિમ્બેલ આવે ને પછી તમને અહીંયા મૂકો તો અહીંયા મૂકીને બધું તમને અહીંથી દેખાય. કઈ ના, આપણે આખું સાલ્યું બતાવે. મિત્રો, સગડી લ્યો, કમ્પ્રેસર લ્યો, આવો વાલ છે ને કોઈ દી ન નખાવતા, કેમ કે આમાં છે ને પાણી એટલું ઢોળાય, પણ કદાચ અહીંયા હાડીયું પડી હોય આજુબાજુ, પાણી કાઢતા હોય, પાણી ઉડે તો હાડીમાં ડાઘા પડી જાય એવું પાણી આવે આમ તો.
જો ખાલી આમ તો મારા હાથમાં આમ તો કલર દો, હાડીઓની શું હાલત થતી. કાંઈ ના, આપણા વ્લોગને એન્ડ આપી છે. જો તમે આ વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને હું કે ઓલો ઠુસકો ઠુસકો આપી દેજો, ઠુસકો ઠુસકો આપી દેજો. અને જો તમે વિડીયોમાં જૂના હોય તો ખાલી ઠુસકો જ આપી દેજો અને કોમેન્ટ હારા મારી કોમેન્ટ કરી નાખજો અને શેર કરજો. આટલું જ કહેવાનું છે. તો વાલ આવો કોઈ દી નખવતા નહીં મિત્રો, એ કહું છું, તમારા હારા હાટું કહું છું, કોઈ દી વાલનું નખવતા. આપણા આ વ્લોગને એન્ડ આપી હતી. ચલો બાય બાય, જય હિન્દ.